આત્માઓ આવે છે કે જે પોતાનું જીવન એક નવું જીવન બનાવી રહી છે. એવી રીતના મને પૂછવામાં અર્પિતાબેન અને તરુબેન પૂછતા હતા કે બેન, આ ભવનનું નામ શું રાખીએ? મેં કીધું તમે વિચારી જુઓ પછી હું કહીશ. પણ તે છતાં એ લોકોનો એ સંકલ્પ મને સંભળાવ્યો કે બેન, નડિયાદમાં પ્રભુ શરણમ છે તો અહીંયા શિવ શરણમ ભવન બનાવીએ. તો આજે શિવ શરણમ જે ભવનનું ઉદ્ઘાટન થયું અને સાથે સાથે આપણે એ જ ઈચ્છા રાખીએ અને આપણે બધા એ જ વિશેષ યોગદાન આપીએ કે આ શિવ શરણમમાં જે પણ આત્માઓ પ્યાસી છે ભગવાનને પ્રાપ્ત કરવા માટે, શાંતિને માટે, તો એ આત્માઓ અહીંયા આવી અને વિશેષ એક એસલમ સ્થાન બને. કેમ કે બાબા આપણને બાળકોને આ જ વિશેષ કહી રહ્યા છે કે કોઈ પણ સ્થાન જ્યારે બનતું હોય ત્યારે એ એસલમ સ્થાન ત્યારે બને છે અને આત્માઓને આવવાની ઈચ્છા ત્યારે થાય છે કે જ્યારે આપણે બધા મળી એ સ્થાનને સાધનાનું સ્થાન બનાવીએ. જેટલી જેટલી સાધના વધતી જશે એટલું એટલું આત્માને આપણી પાસે શાંતિ પ્રાપ્ત કરવાની એક સ્વાભાવિક ખેંચ થશે. આજના દિવસે હું એ જ શુભ ભાવના અને શુભકામના રાખું છું કે તરુબેન, અર્પિતાબેન, રાજેશભાઈ અને જયુભાઈ પરિવાર કે જેણે પોતાના તન મન ધન દ્વારા અને સમય અને સંકલ્પ દ્વારા જે આ વિશેષ કાર્યની અંદર સહયોગી બન્યા છે, તો એ આત્માઓને પણ વિશેષ જેને કહીએ બાબા દ્વારા અને બધી આત્માઓ દ્વારા આ પુણ્યનું ખાતું પણ જમા થશે. જયુભાઈના લૌકિક યુગલ કે જ્યારે અહીંયા કુંભ મૂકવા જ્યારે અહીંયા કુંભ મૂકવાનો હતો કે ખાતમુહૂર્ત કરવાનું હતું, તેવા જ સમયે એમને પોતાની શારીરિક બીમારી બહુ જ મોટી આવી ગઈ કે જેને કારણે તે સમયે એ નહોતા આવી શક્યા. પરંતુ એવી સ્થિતિ હતી કે બચશે કે કેમ, પણ આ બધા પુણ્યનું ખાતું અને દુઆઓને કારણે એમને પોતાનું આ એક નવું જીવન પ્રાપ્ત કર્યું છે અને આજે આ કાર્યની અંદર એ ઉપસ્થિત છે. તો વિશેષ બાબા જે કંઈ કાર્ય બાળકો કરે છે એનું જે રિટર્ન છે એ રિટર્ન આપણને બાબા આ જ જન્મની અંદર આપી દે છે. તો આજે હું એ શુભ ભાવના અને શુભકામના રાખું છું કે આપણે બધા જ બાબાના બાળકો જીવનની અંદર હવે કંઈ બચવાનું નથી. ન આપણું શરીર બચશે, ન આપણું તન મન ધન કશું જ બચવાનું છે.
જ્યારે પ્રકૃતિની આપદાઓ આવશે, જ્યારે જ્યારે કંઈ પણ તકલીફો આવશે, ત્યારે આપણે પણ એની સાથે સાથે બધું જ જતું રહેવાનું છે. તો કેમ નહીં અત્યારનો સમય છે એ સમયને આપણે ધ્યાનમાં રાખી આપણે બધા જ બાબાના બાળકો એવા સારા કાર્યની અંદર આપણું તન, મન, ધન, સમય અને સંકલ્પને લગાવીએ, જેથી વિશ્વની આત્માઓનું કલ્યાણ થાય એવી શુભ ભાવના અને શુભકામના સાથે ઓમ શાંતિ.